જામનગર શહેરમાં જે સૌરાષ્ટ્રનું સૌથી મોટું પુલ બનેલું છે ને લોકો જે પુલની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આજ રોજ જેનું ઓપનિંગ થવાનું હતું તો આજે અમે આ પુલમાં એક જાગૃત નાગરિક દ્વારા મને જાણ કરવામાં આવેલી ને અમે આ પુલનો જ્યારે ચેક કરેલું કે ભાઈ કઈ કન્ડિશનમાં કઈ રીતે બનાવેલું છે તો અંબર ચોકડીથી લઈને શમશાન ચોકડી સુધી મને દસ જગ્યાએ નીચેના ભાગે તિરાડો બહુ જ મોટી મોટી તિરાડો જોવા મળેલી એટલે એ તિરાડો ક્યાં કારણોસર છે તેને જોવા માટે અત્યારે અમે પુલ પર પણ આવેલા પુલ ઉપર જે જગ્યાએ અત્યારે જે પિલર મૂકેલા છે ત્યાં એક સ્ટ્રકચર જેવું મૂકેલું છે ને એવું કહેવામાં આવે છે કે આ લોડિંગ વાહનોને અને ભવિષ્યમાં અમુક અકસ્માતોને રોકવા માટેની છે પણ જો આ તિરાડો તેની માટે હોય તો જે રીતે અહીં ઉપર તિરાડો છે જેને બનાવેલી છે એ રીતે હોવી જોઈએ ના કે જે નીચેની તિરાડો છે જે અત્યારે એક પછી એક પિલોર માં અલગ અલગ દિવસે અલગ અલગ પ્રકારની તિરાડો પડવા માંડી છે તો આ તિરાડો છે એ લોકોને જોખમમાં મૂકે છે ખરેખર આ પુલ ને બની જાય બની ગયું અને હવે લોકો માટે મુકાય તો લોકોએ એની ખુશી મનાવી કે ગમ મનાવો નથી સમજાતું કેમ કે આપ જે એકસો ને સત્તાવન કરોડના ખર્ચે જે પુલ મંજૂર થયેલું હતું અને અત્યારે બસોને બત્રીસ કરોડના ખર્ચે આ પુલ પૂર્ણ થયેલું છે પણ અહીં જે ભ્રષ્ટાચાર થયેલું છે એ નજરે દેખાઈ રહ્યું છે પુલમાં કોઈ જગ્યાએ ફિનિશિંગ નથી જો આટલા મોટા ખર્ચે જો પુલ બનેલું હોય તો અત્યારે એને કલર દ્વારા અત્યારે ઢાંકવામાં આવી રહ્યું છે પણ તો પણ ઢકાતું નથી એ આપ સૌ નજરે જોઈ શકો છો તો અધિકારીઓ અને આ જે કોન્ટ્રાક્ટરો છે એને આટલી બધી જે ભ્રષ્ટાચાર કરેલું છે છતાં પણ કોઈ દ્વારા કેમ કાંઈ નથી કહેવામાં આવતું પદ અધિકારીઓ અત્યારે કઈ ગોર નિંદ્રામાં સુતેલા છે કે જામનગરના લોકોના જીવને અત્યારે આ રીતે જોખમમાં મૂકી રહ્યા છે હું આપના દ્વારા અત્યારે જે લોકો સુધી આ વાત પહોંચાડું છું ને આવનારા દિવસોમાં જો આની તટસ્થ તપાસ નહીં થાય અને લોકોને આ પુલમાં કોઈ જોખમ નથી એવી બાંહેદ્રી નહીં લેવામાં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ હું કરવા દઈશ કોઈ ભૂકંપ આવે કોઈ છાટકું આવે કે કોઈ લગડું કામ હોય